મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો છે કે ઘટાડો, તે સમગ્ર માહિતી. તો હારીજની વાત કરીએ તો 1290થી 1345 રૂપિયા, થરા 1270થી 1344 રૂપિયા, શિહોરી 1300થી 1345 રૂપિયા, વિજાપુર 1330થી 1350 રૂપિયા, કુકરવાડા 1310થી 1340 રૂપિયા, વિરમગામ 1240થી 1335 રૂપિયા, પાટણ 1300થી 1375 રૂપિયા, જે આજ સુધીના હાઈએસ્ટ ભાવ રહે છે. ચાણસ્મા 1290થી 1338 રૂપિયા, દિયોદર 1324થી 1340 રૂપિયા, ધાનેરા 1305થી 1338 રૂપિયા, તળાજા 1273 રૂપિયા, વારાહી 1280થી 1291 રૂપિયા, ઈડર 1315થી 1330 રૂપિયા, ટીટોડી 1200થી 1263 રૂપિયા, હિંમતનગર 1305થી 1315 રૂપિયા, ભાભર 1325થી 1355 રૂપિયા, હળવદ 1150થી 1320 રૂપિયા, સિદ્ધપુર 1300થી 1350 રૂપિયા, ઊંઝા 1339થી 1353 રૂપિયા, વિસનગર 1300થી 1353 રૂપિયા, દાહોદ 1240થી 1260 રૂપિયા, કડી 1290થી 1342 રૂપિયા, અમરેલી 1052થી 1282 રૂપિયા, જોટાણા 1291થી 1315 રૂપિયા, ધાંગધ્રા 1136થી 1315 રૂપિયા, પાટડી 1290થી 1305 રૂપિયા, જેતપુર 1061થી 1236 રૂપિયા, ભચાઉ 1275થી 1320 રૂપિયા. જામ જોધપુરની વાત કરીએ તો 1135થી 1320 રૂપિયા, રાજકોટ 1275થી 1322 રૂપિયા, ડીસા 1322થી 1335 રૂપિયા, બોટાદ 1070 રૂપિયા, મહેસાણા 1325થી 1352 રૂપિયા, આંબલિયાસણ 1301થી 1318 રૂપિયા, ભીલડી 1338થી 1345 રૂપિયા, પ્રાંતિજ 1080થી 1320 રૂપિયા, માણસા 1336થી 1343 રૂપિયા, પાલનપુર 1311થી 1335 રૂપિયા, થરાદ 1310થી 1350 રૂપિયા, રાહ 1300થી 1305 રૂપિયા, નેનાવા 1300થી 1346 રૂપિયા, કલોલ 1290થી 1325 રૂપિયા, ગોંડલ 1151થી 1351 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના તમામ ભાવ અને આવી જ નવી ખેડૂતને લગતી માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના આઇકનને ઓલ પર સેટ કરો, જેથી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચે.